નમસ્કાર મિત્રો, આપણે અત્યારે હળવદ હાઈવે ઉપર આવેલ હોટલ લેક વ્યૂમાં છીએ અને મોટાભાગના જે હળવદના જે મિત્રો છે, હળવદ શહેર કે ગ્રામ્ય વિસ્તારના, એ બધા મોટાભાગના મિત્રોને ખબર પડી ગઈ છે કે આપણે અહીંયા શા માટે આવ્યા છે. કારણ કે હળવદ ભાજપના જે આગેવાનો છે ને જે પોતાની જાતને આગેવાન સમજે છે ને જે પોતે એવું સમજે છે કે અમારી પાસે સાંસદનું પીઠબળ છે, અમારી પાસે ધારાસભ્યનું પીઠબળ છે, કે અમારી પાસે જિલ્લા ભાજપના પ્રમુખ હોય કે પછી તાલુકા ભાજપના પ્રમુખ હોય કે બાકી જે કંઈ ભાજપના જે કંઈ આગેવાનો છે એનું પીઠબળ છે, આવો જે ફાંકો લઈને જે લોકો ફરે છે અને જે લોકો ફરતા હતા એનો ફાંકો હળવદ પોલીસે ઉતારી દીધો છે. અને જે લોકો આવા ફાંકા લઈને ફરે છે તો એને પણ અમે એક વિનંતી કરી છે કે આવો ફાંકો તમે ન રાખતા. જો તમે ગેરકાયદેસર કંઈ પણ પ્રવૃત્તિઓ કરશો તો તમારો ફાંકો પોલીસ 100% ઉતારી દેશે. કારણ કે જઈ રાત્રિના આજ હોટલ લેક વ્યૂના 104 નંબરનો રૂમ છે મિત્રો. આ 104 નંબરના રૂમમાં ઘોડી પાસાનો જે જુગાર છે એ જુગાર ધામ ચાલતું હતું. હળવદ ભાજપના જે આગેવાનો છે, પ્રદેશ કિસાન મોરચાના આમંત્રિત સભ્ય છે, એ તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ પણ છે, જિલ્લા ભાજપના પૂર્વ ઉપપ્રમુખ પણ છે, તેની સાથે ટંકારા બેઠકના ભાજપના લોકસભાની ચૂંટણી વખતે પ્રભારી પણ રહી ચૂક્યા હોય એવી આપણને માહિતી છે એ વલ્લભભાઈ પટેલ. તેની સાથે હાલના અત્યારે તાલુકા ભાજપના મહામંત્રી છે ભરતભાઈ વઢરેકિયા, એ ચાલુ મહામંત્રી છે. નિલેશભાઈ એક ગામી છે, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હતા, અત્યારે તાલુકા પંચાયતના ભાજપના સદસ્ય છે. આ બધા જે છે મિત્રો એ ઘોડી પાસાની જુગારની ક્લબ ચલાવતા હતા, હળવદના ગ્રામ્ય વિસ્તારમાં લઈ જતા, દરરોજ જુદી જુદી જગ્યાએ એમનું જે ઠેકાણું છે એ ઠેકાણું બદલતા હતા. જો કે જઈ રાત્રિના સમયે આજ હળવદ હાઈવે ઉપર આવેલી હોટલ લેક વ્યૂમાં 104 નંબરના રૂમમાં ઘોડી પાસાનો જુગારધામ જે છે ચાલતો તો જીતે હારે જીતે હારેના દેકારા સાથે, અને હળવદ પોલીસ છે મિત્રો એ હળવદ પોલીસ પહોંચી ગઈ. અને આ જે આગેવાનો છે કે જે પોતે એવું માને છે કે અમારે આ આગેવાનોનું પીઠબળ છે, આ ચૂંટાયેલા પ્રતિનિધિઓનું પીઠબળ છે, તો એમનો ફાંકો હળવદ પોલીસે ઉતારી દીધો છે અને એમને આરોપી પણ બનાવ્યા છે, પોલીસ મથકે પણ લઈ ગયા, 2 લાખથી વધુની રોકડ જે છે એ પણ જપ્ત કરી છે. એટલે જે લોકો પોતાની જાતને એવું માને છે કે અમારે આનું પડખું છે, તો એ લોકોને અમે બીજી વખત કહી છે કે ખાસ તમે વિચારજો, ખાસ તમે ધ્યાન રાખજો, કારણ કે જ્યારે આપણે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરી છે ત્યારે ખરેખર કોઈ મેકાવા આવતા નથી. આ વાત પણ એક હકીકત છે. અને એટલા માટે જ થઈ અને હળવદ પોલીસે જઈ રાત્રિના 12:30 વાગ્યાની આસપાસ આજ હોટલ લેકવ્યુ કે જે હળવદ હાઈવે ઉપર સામંતસર તળાવની સામે આવેલી છે, બતાવો, સામંતસર તળાવની સામે મિત્રો આવેલી છે આ હોટલ. અને આ જ હોટલમાં હળવદ પોલીસે રેડ કરી, પીઆઈ આરટી વ્યાસ ને બાકીના જે કંઈ પોલીસ જવાનો છે આ પોલીસ જવાનોએ રેડ કરી અને અહીંયાથી જે છે એ 18 ઘોડી પાસાના જે જુગારીઓ છે આ જુગારીઓને ઝડપી લીધા છે. તેની સાથે બે જે આરોપીઓ છે આ બે આરોપીઓ ફરાર થઈ ગયા છે. એટલે 20 જેટલા જે આરોપીઓ છે મિત્રો એ આજ 104 નંબરનો આ રૂમ છે, ખોલો રાખો, આજ 104 નંબરનો રૂમ છે અને અહીં જે છે એ ઘોડી પાસાનો આ લોકો જુગાર રમતા હતા.
અને રાત્રિના સમયે પોલીસ અહીંયા આવી ગઈ અને આમની જે કંઈ આખી જુગાર ક્લબ છે એ જુગાર ક્લબને ઝડપી લીધી. કારણ કે આવી બધી શેખી મારતા હતા ભાઈ વલ્લભભાઈને, ત્યાર પછી ઓલા ભરતભાઈને, આ બધા કે ભાઈ મોરબી પોલીસની તો તેવડ નથી કે અમારી જુગારની ક્લબ ઉપર દરોડો કરી શકે, એટલે તમે કંઈ ઉપાધિ ન કરો, અમે કહીએ તમે રમવા આવતા રહીજો. કારણ કે મિત્રો આમાં 50-60 હજાર રૂપિયા જેટલી તો દરરોજની નાલ નીકળે, એટલે આવા પૈસા કોણ મેકે? અને આમને એવું થયું કે આપણા ત્યાં થોડા કોઈ આવશે ને આવશે તો આગેવાનોને વાત કરાવી દઈશું. પરંતુ ખરેખર મિત્રો એવું કંઈ હોતું નથી. જ્યારે તમે આવી કંઈ પ્રવૃત્તિઓ કરો છો તો પછી પોલીસ તમને નથી મેકવાની, એ વાત પણ એક હકીકત છે. એક જ મિનિટ, આ તમે જુઓ છો, આ હોટલ લેક વ્યૂનો એ જ 104 નંબરનો રૂમ છે કે જ્યાં આગળ રાત્રિના સમયે હળવદ પોલીસે ઘોડી પાસાનો જે જુગાર ચાલતો હતો એ ઘોડી પાસાનો જુગાર ઝડપી લીધો છે. અને અહીંયા આગળ જે છે 20 જેટલા જે લોકો છે એમાં આ બધા આગેવાનો પણ આવી ગયા કે એ પોતાની ઈ આગેવાન માને છે, આપણે તો આમને માનતા નથી. કારણ કે આગેવાન ક્યારેય આવું કામ ન કરે. આગેવાન આવું કામ કરે તો એને કેટલાય લોકો એને અનુસરતા હોય, તો પછી આ વાત પાકવાના. અને થોડીક મહત્વની મિત્રો વાત એ પણ છે કે આ જ આગેવાનો છે એ આપણને હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરાવતા હોય છે. અને હું હમણાં તમને નામ દઈશ એટલે તમે એમાં તમે જ સમજી જાયજો કે એ બધા એકને એક હોય છે. એટલે આવાથી ખરેખર આપણે થોડીક ચેતવાની પણ જરૂર છે, કારણ કે આપણને ડરાવી ધમકાવી અને આપણીને જે છે બીવરાવતા હોય છે, અને એ તો બધા એને જ હોય છે. અને જુગારની આખી ક્લબ જે છે મિત્રો, આ આખી જુગારની ક્લબ ચલાવતા હતા. થોડુંક હું બહારનું પણ તમને લોકેશન બતાવીશ. આ 104 નંબરનો રૂમ છે મિત્રો કે જ્યાંથી હળવદ પોલીસે જુગાર ક્લબ જે છે એ આખી ઝડપી લીધી છે, ઘોડી પાસાની જુગાર ક્લબ ઝડપી લીધી છે. થોડીક મિત્રો વાત તમને એ પણ એક કરવી છે કે આ રેડ જે જો કોઈ બહારની એજન્સીએ કરી હોત તો અહીં કેટલાય પોલીસ સસ્પેન્ડ થાત, એ તમને મને બધાને ખબર છે. આ એનો પ્રવેશ દ્વાર છે, અહીંયાથી સીધા લેક વ્યૂમાં આવવાનું હોય છે. અને થોડોક બહારનો પણ જે કંઈ બહારના રસ્તોને એ પણ બતાવીએ. ઓકે, ઉમિયા મોટર્સની પહેલા આવે છે આ, અને આ સામતસર તળાવની સામે જ જે છે એ હોટલ લેક વ્યૂ આવેલી છે. આ મિત્રો આ તમે જોયું, guest house and restaurant. Okay, એનો પણ એટલે હમણાં મિત્રો તમને હવે થોડાક નામને એ પણ એક જણાવી દઈ. આવો આવો આવો, કે આ જુગાર ક્લબમાંથી કોણ કોણ ઝડપાયું છે અને કોણ ફરાર થઈ ગયું છે એ પણ તમને હમણાં બતાવીએ અમે. મહર્ષિ આર્કેડ, કૃષિ આર્કેડ, કૃષિ આર્કેડની બાજુમાં આ હળવદ હાઈવે છે અને અહીંયાથી સીધા હોટલ લેક વ્યૂમાં પ્રવેશ થાય. જોઈ લો, એસી નોન એસી રૂમ પણ અહીંયા મળવાના છે. અમે જ્યારે હમણાં અહીંયા પૂછ્યું ને મિત્રો એમને, લો બે હાથે પકડો ને ધરું જ છે, નહીં વાંધો નહીં. અમે હમણાં જ્યારે અમને પૂછ્યું ને મિત્રો, તો હોટલ જે અત્યારે ચલાવે છે ને મારવાડી છે કોઈ, એનું કહેવાનું એવું થયું કે પાર્ટી કરવી છે અમને, તો એવું કહીને અહીંયા રૂમ અમને આગેવાનો રાખ્યો હતો. તો આ આગેવાનો છે મિત્રો એ બધાય, અને આ આગેવાનો બધા ઓળખે પણ છે, આમના શું કારનામા છે એ તમને બતાવીએ. તેની સાથે મિત્રો કયા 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 આરોપીઓ છે એના પણ તમને હું મિત્રો નામ જણાવું. તો પહેલા જ જે આરોપી પકડાયા છે, 18 આરોપી પકડાયા છે મિત્રો. આ 18 આરોપીઓમાં પહેલા નંબરના આરોપીની તમને નામ કહું મિત્રો, તો ભરતભાઈ હરખાભાઈ વઢરેકિયા રહે કડિયાણા ગામ, કડિયાણા ગામના છે, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. આ ભરતભાઈ ગણેશભાઈ વઢરેકિયા હાલ અત્યારે તાલુકા ભાજપના મહામંત્રી ચાલુ છે. બીજા નંબરના આરોપી છે અલાઉદ્દીન મોહમ્મદભાઈ ચૌહાણ રહે કણબીપરા હળવદ. ત્રીજા નંબરના આરોપી છે મહેબૂબભાઈ નથુભાઈ સિપાહી રહે સૈયદવાસ ગોરી દરવાજે હળવદ. ચોથા નંબરના આરોપી છે ઝાકીરભાઈ દાઉદભાઈ ચૌહાણ રહે મોટા ફળિયા મોરબી દરવાજો હળવદ. પાંચમા નંબરના આરોપી છે મોહસિનભાઈ હબીબભાઈ ચૌહાણ રહે જંગરીવાસ મોરબી દરવાજો હળવદ. છઠ્ઠા નંબરના આરોપી છે ઇરફાનભાઈ યુનુસભાઈ રાઠોડ રહે જંગરીવાસ હળવદ. સાતમા નંબરના આરોપી છે દિવ્યેશભાઈ કિશોરભાઈ જેઠલોજા રહે પીપળી ગામ, તાલુકો જિલ્લો મોરબી. આઠમા નંબરના આરોપી છે વલ્લભભાઈ સુંદરજીભાઈ પટેલ રહે રાતાભેર, હાલ રહે હળવદ, જિલ્લો તાલુકો હળવદ ને જિલ્લો મોરબી. આ વલ્લભભાઈ જે છે તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ પણ છે, જિલ્લા ભાજપના પૂર્વ ઉપપ્રમુખ પણ છે, ટંકારાના કંઈક પૂર્વ પ્રભારી પણ છે અને હાલ અત્યારે એ જે બોર્ડને એ જે ટૂંકમાં માહિતી કહેતા હોય છે એ મુજબ કિસાન મોરચાના આમંત્રિત સભ્ય છે પ્રદેશ ભાજપના આ વલ્લભભાઈ. રશીદભાઈ જુમાભાઈ ચૌહાણ રહે જૂના બસ સ્ટેશન પાસે ગેબનશા પીરની દરગાહ પાસે મોરબી. ત્યાર પછી 10મા નંબરના આરોપી છે ફૈયાજભાઈ યાકુબભાઈ ભટ્ટી રહે મોચી બજાર ખત્રીવાડ હળવદ. 11 નંબરના આરોપી છે સબીરભાઈ જુસુફભાઈ ચૌહાણ રહે જૂના બસ સ્ટેશન પાસે જોરાવરનગર લાતી પ્લોટ મોરબી. 12મા નંબરના આરોપી છે તોહિદભાઈ અજીતભાઈ ચૌહાણ રહે જૂના બસ સ્ટેશન પાસે જોશનગર મોરબી. 13મા નંબરના આરોપી છે રજાકભાઈ અકબરભાઈ ભટ્ટી રહે જંગરીવાસ મોરબી દરવાજા પાસે હળવદ.
14મા નંબરના આરોપી છે જાવીદભાઈ અબ્દુલભાઈ ચૌહાણ, રહે મહેન્દ્રપરા, મોરબી. 15મા નંબરના આરોપી છે ઇમરાનભાઈ હનીફભાઈ ભટ્ટી, રહે નવા ડેલા રોડ, રાવલ શેરી, મોરબી. 16મા નંબરના આરોપી છે મિત્રો રિયાઝભાઈ સલેમાન કૈડા, રહે કાલિકા પ્લોટ, નર્મદા હોલ પાસે, મોરબી. 17મા નંબરના આરોપી છે અસલમભાઈ સલીમભાઈ ચાનિયા, રહે કાલિકા પ્લોટ, શેરી નંબર 2, મોરબી. અને 18મા નંબર, અરે ઓકે, આવે થોડુંક નેટવર્ક ઇસ્યુ હતું મિત્રો, એટલે ચોંટી ગયું હતું. એટલે એમાં 18મા નંબરના આરોપી છે સલીમભાઈ જુમાભાઈ ચૌહાણ, રહે મોરબી, જૂના બસ સ્ટેશન પાસે, નવા ડેલા રોડ, મોરબી. 17મા નંબરના આરોપી હતા અસલમભાઈ સલીમભાઈ ચાનિયા, રહે કાલિકા પ્લોટ, મોરબી, શેરી નંબર 2. આ જે છે મિત્રો 18 આરોપીઓ ઝડપી ગયા છે. જ્યારે બે આરોપી નિલેશભાઈ ધનજીભાઈ ગામી, રહે મોરબી, આમ તો એ અત્યારે રાતાભેર તાલુકા પંચાયતના સદસ્ય છે, ભાજપના તાલુકા ભાજપના ઉપપ્રમુખ પણ હતા, અત્યારે નથી, અત્યારે ચાલુ સદસ્ય છે. અને પંકજભાઈ ચમનભાઈ ગોઠી એ હળવદના છે. આ બંને જે છે જ્યારે આરોપીઓ નીચે ઉતારવામાં આવી રહ્યા હતા, જ્યારે અગાઉ આરોપીઓને ઉતાર્યા ત્યાં આ બે મુઠ્ઠીઓ વાયરીને ભાગી ગયા. આ બે ભાગી ગયા છે. આ કામગીરી છે, આ કામગીરી હળવદ પોલીસ મથકના પીઆઈ આરટી વ્યાસ સાથે પોલીસ કોન્સ્ટેબલ દિનેશભાઈ બાવળિયા, મનહરભાઈ સદાદિયા, વિપુલભાઈ ભદ્રાડિયા, દેવેન્દ્રસિંહ ઝાલા, યુવરાજસિંહ જાડેજા, ભરતભાઈ તારબુંદિયા, મનોજભાઈ પટેલ સહિતના જે પોલીસ જવાનો છે, સર્વેલન્સ સ્કોડના જે જવાનો છે, તેઓએ આ કામગીરી અને હિંમતપૂર્વક આ કામગીરી કરી. આપણે એટલા માટે કહીએ છીએ મિત્રો કે આ લોકો જે છે એ એવું અહીંયા કહીને બોલાવતા હતા કે મોરબી એલસીબી કે પછી હળવદ પોલીસની તમારે કંઈ ઉપાધિ કરવાની છે નહીં, અમે બેઠા છીએ ને અમે જ્યાં બેઠા હોય ત્યાં આગળ એ કોઈ આવી શકવાના નથી. અને એટલા માટે થઈ અને મોરબીથી છે કે આરોપીઓ જે છે ઘોડી પાસાનો જે જુગાર રમે છે જે લોકો એ અહીંયા સુધી આવતા હતા. અને આ જુગાર ક્લબ જે છે અમને થોડીક માહિતી મળી એ મુજબ હળવદના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારમાં જે છે મિત્રો એ ત્યાં આગળ પણ વાડીઓમાં રમાડતા હતા અને રાત્રિના સમયે અહીં જે લેકવ્યુ હોટલનો જે રૂમ છે તો ત્યાં રમાડતા હતા અને પોલીસને બાતમી મળી, સ્થાનિક પોલીસે કાર્યવાહી કરી. અને આ જે આગેવાનો છે કે જે એ રેડ પડી એના પહેલાં અડધો કલાક પહેલાં એમ કહેતા હતા કે અમે બેઠા હોય ત્યાં કોઈની હિંમત નથી અહીંયા આગળ પગથિયા ચડી શકે, પણ પગથિયા ચડવાની વાત તો મિત્રો દૂર રહી. આ આગેવાનોનો ફાંકો પણ ઉતારી દીધો અને એમને પોલીસ મથકે પણ લઈ ગયા, એમની સામે ફરિયાદ પણ દાખલ કરી જુગાર ધારા હેઠળ, એમને લોકર પણ બતાવ્યું. અને એમને જે કહેતા હતા ને કે અમે ફલાણા નેતાને ફોન કરશું ને ઓલા નેતાને ફોન કરશું, તો આ એકેય નેતાના ફોન કર્યા હોય કે ન કર્યા હોય, પરંતુ આમની સામે ગુનો દાખલ થયો એ વાત હકીકત છે. એટલે આ ત્રીજી વખત પાછા આપણે બોલી છીએ મિત્રો કે જે લોકો એવું માને છે કે અમારે આ નેતાનો હાથ છે ને અમને આનો હાથ છે, તો પછી ક્યારેક એ ફોન નથી ઉપાડતા, એટલે એમાં તમે ધ્યાન રાખજો. 18 આરોપીઓ પકડ્યા છે, 2 ફરાર થઈ ગયા છે. કુલ 20 આરોપીઓ હતા. જુગારની આખી ક્લબ જે છે મિત્રો એ આ ભાજપના આગેવાનો ચલાવતા હતા. 2 લાખથી વધુની જે રોકડ છે આ રોકડ પણ જપ્ત કરી લીધી છે. અને આ જે બહાદુરીપૂર્વક જે કામ છે મિત્રો એ હળવદ પોલીસે કર્યું છે, નહીં કે કોઈ બહારની એજન્સીએ. તો આપણી સાથે જે મિત્રો જોડાયા એમનો પણ આભાર. અને જે લોકો એવું માને છે કે અમે જ કંઈક છીએ, તો એમનો ફાંકો જે છે એ હળવદ પોલીસે ઉતારી દીધો છે, એ વાત એક હકીકત છે. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામ.